આજ હું આણંદ જિલ્લાના ખંભાત ખાતે માતા રાલેજમાં માતા સન્ના બેડાની સિકોતર કે જેણે જેમણે જગડુસા શેઠના વાણ તારેલા અને મારી પણ કુળદેવી છે, તો આજે અમે માતાના દર્શને આવેલા છીએ. તો આવો આપણે પૂજારી બાપા પાસેથી તેમનો થોડો ઇતિહાસ જાણીએ. નમસ્તે પૂજારી બાપુ, આપ સન્ના બેડાની સિકોતર માતા વિશે બે શબ્દ વાત કરો જરા.
આ સિકોતર માતાના જે દર્શન તમે કરો છો, આ એક હજાર વર્ષ જૂની પ્રાગટ્ય મૂર્તિ છે, કોઈ સ્થાપિત મૂર્તિ ન હોય. હજાર વર્ષ કેમ કહેવાય કે ભારત દેશ ખાતે પહેલાં પહેલું બંદર તો ખંભાતનું બંદર હતું. એ વખતે અહીંયા સિકોતર માતા બિરાજમાન પ્રાગટ્ય હતા. સિકોતર, શ્રી એટલે લક્ષ્મી, કો એટલે કોતર, કોતરમાં રહેનારી લક્ષ્મી સિકોતર. જગડુશાનું વાણ તાર્યું એટલે એનું નામ વહાણવટી પડ્યું. આ માતાજીના ઘણા પરચાઓ છે, કોઈ એનો અપાર પાર જ નહીં એનો. જ્યારે આ શિવાલય જ્યારે બે હજાર નવમાં બંધાયું તે ઘડીએ માતાજી પોતે આ મંદિરના દ્વાર ઉગાડી શિવાલયની અંદર જઈ આખી પ્રદક્ષિણા કરી પાછા આવ્યા. મંદિર બંધ થયું ત્યાં લગીન તમારા જેવા ભક્તોએ અહીંયા એના દર્શન કરેલા.
અચ્છા, આ મંદિર જે રહ્યું એમાં કોઈ વાર્ષિક ઉત્સવ થાય છે દર વર્ષે કોઈ?
આ નવરાત્રિનો ઉત્સવ એ જબરજસ્ત થાય છે.
અને એમાં આશરે કેટલાક ભક્તો આવતા હશે વર્ષે?
નવરાત્રિમાં આઠમના દિવસે પાંચ હજાર બહેનો ગરબા ગાવા આવે છે. કોઈ જગ્યાએ તમે નહીં જોયું હોય.
અચ્છા ભાઈ, પ્રસાદમાં એમને શું શું ચડે છે નૈવેદ્યની અંદર?
નિવેદમાં તો માતાને એમના જૂના જે અહીંયા તો ગોળ હુંદેણું આપે, ગોળ ઘી ચોખા એનું ગોળ હુંદેણું કરીને આપે છે.
રોટલી.
રોટલી નહીં, ગોળ ઘી ચોખા આપે, ગોળ હુંદેણું કે એને. અને આપણા જે નિયમ ઘરના નિયમ પ્રમાણે તો ગમે તે તમે આપતા હોય એ આપવાનું, અને અહીંના નિયમ પ્રમાણે તો એનું ગોળ હુંદેણું જ કહેવાય છે.
એટલે આ માતાની એવી વાતો છે કે કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર તડકી છાયડી સુખ દુઃખ આવે છે, તો માતા જેમ જગડુસાના વાણ તાર્યા એમ બધાના વાણ તારી દે છે.
બધાની કને મનોકામના પૂર્ણ કરી જ દે છે. આ માતા અમેરિકા, લંડન ગમે ત્યાં પહોંચી જાય છે. ઓસ્ટ્રેલિયામાં બે હજાર સાતમાં વાવાઝોડું આવ્યું હતું. અમદાવાદના વતની આ માતા ઓસ્ટ્રેલિયા પહોંચી એને વાવાઝોડું શાંત પાડ્યું હતું.
હા,
આ જ માતાએ ત્યાં ત્રિશુળ ઊભું કરી દીધું, વાવાઝોડું બેહાડી દીધું.
અચ્છા, વિદેશની અંદર કોઈ મંદિરો કે એમના ભક્તો છે?
હા, ભક્તો લંડનમાં છે, અમેરિકામાં છે, દરેક જગ્યાએ આ માતા બેઠેલી જ છે અને ગમે તો યાદ કરે તો પહોંચી જાય છે.
એટલે જનવિશ્વાસથી માતા કામ કરે છે.
હા, કામ કરે.
પૂજારી બાપા, આજે અમારી રાષ્ટ્રીય પાવર ન્યૂઝના રિપોર્ટર સનતભાઈ ડાભીને આપે જે માતાની વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બસ, માતાનો આભાર.
જય માતા.
જય માતાજી.